તમારા બાળક માટે કઈ શાળા સારી તેના માટે શિક્ષણ સમિતિની વેબસાઇટ કાર્યરત હોય છે, પરંતુ જો તમે શિક્ષણ સમિતિની વેબસાઇટ ઉપર શાળા જોઈ અને તમને ગમી તો તમે નક્કી કર્યું કે તમારા બાળકને આ શાળામાં મૂકવો છે, તો એ પહેલાં એકવાર સ્થળ ઉપર જઈને ખરાઈ કરજો, કારણ કે તે સ્થળ ઉપર ત્યાં શાળા હોવી તે જરૂરી નથી. આવો જ એક કિસ્સો સુરતમાં સામે આવ્યો છે કે સુરતના શિક્ષણ સમિતિની વેબસાઇટ પર શાળા તો દેખાય છે, પણ સ્થળ પરથી તે ગાયબ થઈ ગઈ છે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં મોટા ઉપાડે અંગ્રેજી માધ્યમની શાળાઓ શરૂ કરી શાસકોએ પ્રસિદ્ધિ મેળવી લીધી હતી, પરંતુ અંબાનગરમાં મોટા ઉપાડે જે અંગ્રેજી માધ્યમની શાળાઓ શરૂ કરી હતી પણ શિક્ષકોના અભાવને કારણે તે બંધ કરી દેવી પડી છે. સમિતિએ બાળકો ન હોવાનું બહાનું આગળ ધરી અને શાળા બંધ કરી છે, પણ એ વાત તદ્દન ખોટી હોવાનું વિપક્ષ આક્ષેપ કરી રહ્યો છે અને આવી અન્ય શાળાઓ હોવાની પણ આશંકા વ્યક્ત કરી રહી છે. સુરત શિક્ષણ સમિતિની વેબસાઇટ ઉપર અંબાનગર ખાતે શાળા ક્રમાંક ત્રણસો સત્તાવન જે અંબાનગર ખાતે આવી છે, આ શાળામાં અંગ્રેજી માધ્યમની શાળા હોવાનું દેખાઈ રહ્યું છે, પરંતુ સ્થળ પર આ શાળા છે જ નહીં તે અત્યારે તપાસ કરતા માલુમ પડ્યું. અંગ્રેજી માધ્યમની શાળા બંધ કરી દેવામાં આવી છે અને આ અંગે વિપક્ષી સભ્ય રાકેશ હિરપરાએ શાળાની મુલાકાત લઈને કહ્યું કે અંબાનગરમાં આવેલી ત્રણસો સત્તાવન નંબરની શાળા અને તેની આજુબાજુ સર્વે કર્યા બાદ જ શરૂ કરવામાં આવી હતી અને તેમ છતાં શિક્ષકોના અભાવે શાળા બંધ કરી દેવામાં આવી. ત્યારે વધુમાં રાકેશ હિરપરા શું કહી રહ્યા છે તે અહીંયા સાંભળીએ.
સમિતિએ ઘણી બધી અંગ્રેજી માધ્યમની શાળાઓ શરૂ કર્યો હોવાનો દાવો કરેલો છે. એમાં એમની વેબસાઇટ પર પણ અત્યારે બતાવે છે કે નંબરની એક શાળા છે જે આ મકાનમાં શરૂ કરવામાં આવી હતી. આ મકાનમાં ઓલરેડી અત્યારે સવાર અને બપોરમાં બે બાળકો બે પાળીમાં શાળા તો ચાલે જ છે, પણ એક ત્રીજી શાળા પણ શરૂ કરવામાં આવી હતી અને એ અંગ્રેજી માધ્યમની શાળા હતી. સામાન્ય રીતે એવો પ્રોસેસ, એવી પ્રક્રિયા હોય છે કે જ્યારે સમિતિ કોઈ પણ જગ્યાએ શાળા શરૂ કરે ત્યારે આજુબાજુમાંથી સર્વે કરવામાં આવતો હોય છે કે ભાઈ અહીંયા અંગ્રેજી માધ્યમની શાળા શરૂ કરીશું તો બાળકો આવશે કે કેમ, અને સર્વે કર્યા બાદ જ શાળા શરૂ કરવાની હોય છે. આજે અમે જ્યારે શાળાએ આવ્યા તો અમને જાણવા મળ્યું કે એ શાળા બંધ કરી દેવામાં આવી છે, અહીંયા શાળા અસ્તિત્વમાં જ નથી, શાળા અસ્તિત્વ જ નથી ધરાવતી. તો પ્રશ્ન એ છે કે જો સર્વે કરવામાં આવ્યો હતો તો એ કયા આધારે સર્વે કરવામાં આવ્યો હતો? સર્વે કર્યો હતો એનો મતલબ એમ છે કે બાળકો તૈયાર છે, આજુબાજુના બાળકો તૈયાર છે અહીંયા અંગ્રેજી માધ્યમની શાળા કરવામાં. એકાદ વર્ષ જેવી I think શાળા ચલાવી પણ હશે, પણ અત્યારે અમે જ્યારે નવા સત્રમાં જાણકારી લેવા આવ્યા તો ખબર પડી કે શાળા બંધ કરી દેવામાં આવી છે. તો જે બાળકોએ જે એડમિશન લીધું હશે પહેલા ધોરણમાં અને બીજા ધોરણમાં આવ્યા હશે એ બાળકોનું શું? બીજું મુખ્ય કારણ એ છે શાળા બંધ કરી દેવા પાછળનું કે સમિતિ પાસે શિક્ષકો જ નથી. શિક્ષકો વગર આવી રીતે શાળાઓ શરૂ કરે છે, પણ એક તરફ તમારી પાસે પૂરતી તૈયારી નથી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી, શિક્ષકો નથી, અને પછી શાળા શરૂ કરી અને બંધ કરી દો છો તો બાળકોએ ક્યાં જવાનું? આ બાળકોએ જેને એડમિશન લીધા એની એના પ્રત્યે આપણી કોઈ જવાબદારી બને છે કે નહીં? આપણી કોઈ જવાબદારીતા બને છે કે નહીં કે એના ભવિષ્ય સાથે આપણે છેડા કરીએ છીએ?
તો એક વખત શાળા શરૂ કરી દીધી, સર્વે કરીને શાળા શરૂ કરી છે, એનો મતલબ બાળકો તૈયાર છે, એનો મતલબ સમિતિ તૈયાર નહીં હતી છતાંય શાળા શરૂ કરીને શાળા બંધ કરી દીધી. અંગ્રેજી માધ્યમમાં અત્યારે પોઝિશન એવી છે કે દોઢસો બાળકો, એકસો ચાલીસ બાળકો ઉપર એક શિક્ષક છે, છતાંય ભાન નથી પડતી સરકારને કે સમિતિને કે શિક્ષકોની નિમણૂક કરવી જોઈએ, શિક્ષકોની ભરતી કરવી જોઈએ. એક એક શિક્ષકોથી, બબ્બે શિક્ષકોથી, ત્રણ ત્રણ શિક્ષકોથી શાળાઓ ચાલે છે અને આવી શાળાઓ પણ હશે કદાચ. હજી મારે બીજી બીજી શાળાઓનો સર્વે બાકી છે, શાળાઓ બંધ કરી દીધી હોય, કોઈને ખબર જ ના હોય, વેબસાઇટ ઉપર હજી શાળા બોલે છે. તો આ પરિસ્થિતિ છે.
શાળા તો બંધ કરી દીધી, પણ હવે ત્યાં ભણતા બાળકોએ ક્યાં જવાનું? આ શાળામાં સાવ મજૂર વર્ગના બાળકો આવતા હતા અને એમણે હવે ક્યાં જવું? આ ગરીબ બાળકોની ક્યાંક મજાક તો નથી ને? કારણ કે અવારનવાર એવા કિસ્સા સામે આવ્યા છે કે જ્યાં ગરીબ બાળકો ભણતા હોય તેમ છતાં ત્યાં ક્યાંક શિક્ષકનો અભાવ હોય કે કોઈ બીજો પ્રશ્ન હોય તેને લઈને તે શાળા બંધ કરી દેવામાં આવતી હોય છે અને આ ગરીબ બાળકો જે ભણતર છે તેનાથી વંચિત રહી જતા હોય છે. ત્યારે સુરતમાં પણ કંઈક એવું જ છે જે બનવા જઈ રહ્યું છે. ત્યારે હવે આ ગરીબ બાળકોને ભણવું હોય તો તે જાય ક્યાં? ત્યારે સુરતની આ શાળાને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી nirbhay news ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.